મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચે સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કેમ નથી કરાતું હોવાના સૂત્રોથી કલેક્ટર પટરાંગણ ગુંજી ઉઠ્યું હતું. વધુમાં કોંગ્રેસ મહિલા પ્રમુખે કહ્યું, ચૂંટણી જીતવા માટે કેન્દ્ર સરકારે બિલ પાસ કરાવ્યું હોવાનો આરોપ લગાવ્યો હતો.
મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કેમ નથી કરાતું હોવાના સૂત્રોથી કલેક્ટર પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. વધુમાં કોંગ્રેસ મહિલા પ્રમુખે કહ્યું, ચૂંટણી જીતવા માટે કેન્દ્ર સરકારે બિલ પાસ કરાવ્યું હોવાનો આરોપ લગાવ્યો હતો. લોકસભા અને વિધાનસભાઓમાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપતું નારી શક્તિ વંદન બિલ સંસદમાં પસાર થઈ ગયું છે, ત્યારે સવાલ એ પણ થાય છે કે તેના વાસ્તવિક પરિણામો ક્યારે જોવા મળશે? કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ તેત્રીસ ટકા અનામત બિલ લાગુ કરવાને લઈને મહિલા કોંગ્રેસ લડાયક મૂડમાં આવી છે. આજે મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચાએ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસ કાર્યકર્તા સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
રઈસાબેન શેખ, મહિલા પ્રમુખ, સુરત શહેર.
કઈ રીતની રજૂઆત લઈને કલેક્ટર કચેરી આવ્યા છો, શું માંગણી છે?
અમારી જે તેત્રીસ ટકા અનામત બિલ ભાજપ સરકારે બહાર પાડેલ છે, પણ અત્યાર સુધી અમલમાં આવ્યું નથી. અને જે મહિલા, ગુજરાતની મહિલાઓ સાથે જે અત્યાચાર, દિન પ્રતિદિન શોષણ, દિન પ્રતિદિન બલાત્કારો થઈ રહેલા છે અને ગુનેગારો બેફામ ફરી રહેલા છે. ભાજપ સરકારને એક જ અપીલ કરીએ છીએ કે જે તમે તેત્રીસ ટકા અનામત બહાર બહાર પાડ્યા છો એને અમલમાં લાવો અને મહિલાઓને સુરક્ષા આપો.